વસતી ગણતરીની કામગીરી સોંપાતા શિક્ષકોમાં રોષ. BLO અને SIR બાદ વસતી ગણતરીની કામગીરી ન સોંપવાની માંગ. શિક્ષણ કાર્ય પર માઠી અસર થવાની શિક્ષક સંઘની રજૂઆત છે. માર્ચમાં પરીક્ષાઓ અને સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓને લઈ કામગીરી સોંપવા સામે વિરોધ થઈ રહ્યો છે. તો આધાર કાર્ડની જેમ અન્ય એજન્સીઓને કામગીરી સોંપવા માંગ કરાઈ છે. સરકારી શાળાના એંશી ટકા શિક્ષકોને કામગીરી સોંપાતા વિદ્યાર્થીઓનું શિક્ષણ જોખમાયું.
આજે વસ્તી ગણતરી છે, BLO જેવી કામગીરીઓ છે, એના માટે વૈકલ્પિક વ્યવસ્થા જે શિક્ષકો શાળાની કામગીરીના બદલે આ કામગીરી કરે છે એની જગ્યાએ બેકાર જે જે લોકોને રોજીરોટી પણ મળે અને શિક્ષણની અસર પણ ના થાય અને એ લોકોને કામગીરી કરાવવામાં આવે, જેમ આધાર કાર્ડને એ કામગીરી એજન્સીઓ દ્વારા કરાવવામાં આવી હતી એવી રીતે આ કામગીરી જો સોંપવામાં આવે તો શાળાના બાળકોને શિક્ષણ ઉપર અસર ના થાય. આજે અમે વસ્તી ગણતરી માટે પણ અમે આના માટે રજૂઆત કરી હતી ચૂંટણી પંચને અને વસ્તી ગણતરીના નિયામક સાથે મિટિંગ કરી અને અમારા સૂચનો અને સજેશનો આપ્યા છે.